નમસ્કાર, તમે સાંભળી રહ્યા છો રેડિયો મની 9 પર સમાચારોનું લંચ બોક્સ. UPI પેમેન્ટમાં જીઓની એન્ટ્રી, ભારત અને ચાર દેશો વચ્ચે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ અને કેમ મોકલવામાં આવી રહી છે ટેક્સ પેયર્સને નોટિસ? આ ઉપરાંત પણ બિઝનેસ અને ફાઇનાન્સ સાથે જોડાયેલા ઘણા સમાચારો છે અમારી પાસે, તો ચાલો ખોલીએ સમાચારોનું લંચ બોક્સ. ભારતીય ટેલિકોમ સેક્ટરની મોટી પ્લેયર જીઓ હવે UPI પેમેન્ટ્સમાં પ્રવેશવા જઈ રહી છે. આ સેગમેન્ટમાં જીઓની એન્ટ્રી સાથે પેટીએમ અને Phonepe જેવી મોટી કંપનીઓને સખત સ્પર્ધાનો સામનો કરવો પડશે. જીઓએ રિટેલ આઉટલેટ્સ પર જીઓ soundbox ઓફર કરવાનું શરૂ કર્યું છે. પેટીએમ soundbox માટે આ સીધો પડકાર છે. જીઓ પે એપ સેવામાં soundbox પણ ઉમેરાતા કંપનીનું પ્રભુત્વ વધશે. પેટીએમ, Phonepe અને Google Pay પહેલેથી જ આ સેગમેન્ટમાં મજબૂત સ્થાન ધરાવે છે. જોકે Paytm Payments Bank સામે આરબીઆઈની કાર્યવાહીને કારણે પેટીએમને મોટા સંકટનો સામનો કરવો પડ્યો હતો. હાલમાં જીઓએ સાઉન્ડ બોક્સનું ટ્રાયલ શરૂ કર્યું છે. ભારત અને ચાર દેશોની યુરોપિયન સંસ્થા EFTA ગૂગલ એન્ડ સર્વિસના વેપારને વધારવા માટે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ એટલે કે FTA પર હસ્તાક્ષર કર્યા છે. ફ્રી ટ્રેડ કરાર હેઠળ EFTA ભારતમાં 15 વર્ષમાં લગભગ 100 અબજ ડોલરનું રોકાણ કરશે. આનાથી લગભગ 10 લાખ નવી નોકરીઓનું સર્જન થશે. આઇસલેન્ડ, લિંક્ટેસ્ટીન, નોર્વે અને સ્વિટ્ઝરલેન્ડ EFTAના સભ્યો છે. આ કરારને કારણે ભારતમાં યુરોપનો સામાન સસ્તો ઉપલબ્ધ થશે. ઇમ્પોર્ટેડ ગુડ્સ પર ઇમ્પોર્ટ ડ્યુટી નહીં લાગે, તો લોકો હાઈ ક્વોલિટી સ્વિસ પ્રોડક્ટ્સ જેવી કે ઘડિયાળો, ચોકલેટ, બિસ્કીટ ઓછી કિંમતે ખરીદી શકશે. તો બીજી તરફ ભારતીય ઉત્પાદનો પણ આ દેશોમાં સરળતાથી ઉપલબ્ધ થશે. આવકવેરા વિભાગે એક ઈ અભિયાન શરૂ કર્યું છે, જેના દ્વારા એવા કરદાતાઓને ઈમેલ અને મેસેજીસ મોકલવામાં આવી રહ્યા છે જેમનો ચાલુ નાણાકીય વર્ષ 2023-24માં ચૂકવેલો ટેક્સ તેમના નાણાકીય વ્યવહારો સાથે મેળ નથી ખાતો. આ મામલે સીબીડીટીએ કહ્યું છે કે IT વિભાગ આવા કરદાતાઓ અને સંસ્થાઓની ઓળખ કરી રહ્યું છે અને તેમને ઈમેલ અને એસએમએસ મોકલીને એલર્ટ કરી રહ્યું છે, જેથી લોકો તેમના ટેક્સની પુનઃ ગણતરી કરી શકે અને 15 માર્ચ પહેલા તેમનો એડવાન્સ ટેક્સ જમા કરી શકે. આવકવેરા વિભાગે નાણાકીય વર્ષ 2023-24 માટે એડવાન્સ ટેક્સ જમા કરવાની છેલ્લી તારીખ 15 માર્ચ નક્કી કરી છે. વિભાગે કહ્યું છે કે જો કોઈ વ્યક્તિ પાસે કરની જવાબદારી બાકી હોય તો તે અપડેટેડ રિટર્ન દ્વારા વ્યાજ સહિત બાકીની રકમ જમા કરાવી શકે છે. દેશના લોકોની ફેવરેટ બની ગયેલી Vande Bharat એક્સપ્રેસ ટ્રેન હવે એક નવા સ્વરૂપમાં દેખાવા જઈ રહી છે. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે 9 માર્ચે બેંગાલુરુમાં ભારત અર્થ મૂવર્સ લિમિટેડ એટલે કે બીઈએમએલના પ્લાન્ટમાં વંદે ભારતના સ્લીપર કોચનું અનાવરણ કર્યું હતું. મહત્વનું છે કે બીઈએમએલ સંરક્ષણ મંત્રાલય હેઠળ આવે છે અને defence, space, mining, construction, railway અને મેટ્રો જેવા વિવિધ ક્ષેત્રો માટે ઉત્પાદનો બનાવે છે. તેને Vande Bharat સ્લીપરના 10 ટ્રેન સેટ બનાવવાનો કોન્ટ્રાક્ટ મળ્યો છે.
વૈષ્ણવે કહ્યું કે Vande Bharat ટ્રેનના ત્રણ વર્ઝન છે: ચેરકાર, સ્લીપર અને મેટ્રો. UPI હવે પાડોશી દેશ Nepal માં પણ કામ કરશે. એનપીસીઆઈએ એક સત્તાવાર નિવેદનમાં જણાવ્યું છે કે UPI યુઝર્સ Nepal મર્ચન્ટને ક્યુઆર કોડ સ્કેન કરીને પેમેન્ટ કરી શકે છે. ગયા વર્ષે સપ્ટેમ્બરમાં એનપીસીઆઈ ઇન્ટરનેશનલ પેમેન્ટ્સ લિમિટેડ એટલે કે એનઆઈપીએલ અને Nepal ના સૌથી મોટા payment network Phonepe payment service વચ્ચે એક કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. આ કરાર હેઠળ પાડોશી દેશમાં UPI દ્વારા ચૂકવણી શરૂ થઈ ગઈ છે. નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે તેના પ્રથમ તબક્કામાં ભારતીય યુઝર્સ UPI ઇનેબલ્ડ એપનો ઉપયોગ કરીને Nepal ના વિવિધ મર્ચન્ટ્સને ઝડપી, સુરક્ષિત અને કન્વિનિયન્ટ UPI પેમેન્ટ કરી શકે છે. જો તમે શેરબજારમાં રોકાણ કરવાનું ઈચ્છતા હો તો આ અઠવાડિયે અડધો ડઝનથી વધુ કંપનીઓના IPO આવી રહ્યા છે. તેમાંથી બે IPO મુખ્ય બોર્ડના, જ્યારે છ IPO એસએમઈ સેગમેન્ટના હશે. એસએમઈ સેગમેન્ટની કંપની એનફ્યુઝ સોલ્યુશન્સ ઉપરાંત અન્ય સાત કંપનીઓ IPO દ્વારા માર્કેટમાંથી 1073 કરોડ રૂપિયા એકત્રિત કરશે, જેમાં કેપી ગ્રીન એન્જિનિયરિંગનો IPO આ સેગમેન્ટમાં અત્યાર સુધીનો સૌથી મોટો IPO હશે. જો લિસ્ટિંગની વાત કરીએ તો આ સપ્તાહે આઠ શેરોનું લિસ્ટિંગ થશે, જેમાં 12 માર્ચે આરકે સ્વામી, વીઆર ઇન્ફ્રાસ્પેસના શેર લિસ્ટ થશે. 13 માર્ચે સોના મશીનરી અને જેજી કેમિકલ્સના શેર લિસ્ટ થશે. 14 માર્ચે શ્રી કરણી ફેબકોમ, કોરા ફાઇન્સ ડાયમંડ્સ અને ગોપાલ સ્નેક્સ. 12 માર્ચે પુણે ઈ સ્ટોક બ્રોકિંગના શેર લિસ્ટ થશે. તો સમાચારોના લંચ બોક્સમાં આજે માત્ર આટલું જ. તમે સાંભળતા રહો રેડિયો Money9. અમે લઈએ વિદાય. નમસ્કાર.